સુરતના કામરેજ નજીક આવેલ લસકાણા વિસ્તારમાં આહિર સમાજની નવનિર્મિત વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ભાજપ પ્રદેશ અધ્યક્ષ આર પાટીલના હસ્તે આ વાડીનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે આહિર સમાજના યુવાનો અને વડીલો પરંપરાગત પોશાકમાં સજ્જ થયા હતા સમાજની દીકરીઓએ માથે કલશ મૂકીને મહેમાનોનું સ્વાગત કર્યું હતું મંત્રી મુળુભાઈ અને પુષ્પર્ષા કરવામાં આવી હતી કાર્યક્રમમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને શિક્ષા મંત્રી પ્રફુલ પાનસેડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા લસકાણા થી આયુષ સમાજની વાણી સુધી ડીજેના તાલે મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું

વિસ્તાર થાય છે ત્યારે સમાજ ને વાડીઓની જરૂર પડતી હોય છે એટલા જ માટે આહીર સમાજ ને આ વાડી કદાચ હત્યા કરી નાખી આખા દેશમાં માં મચ્યો હતો અને એવા સમયે આખા દેશના લોકોની ઈચ્છા હતી કે આમાં કંઈક કરવું જોઈએ આ અપેક્ષા એટલા માટે હતી કે આના પહેલા ઘણી વાર આવા હત્યાકાંડ થઈ ચુક્યા હતા પરંતુ બીજા લોકોની સરકાર હતી અને દેશના કોઈ લોકોને બધાનો વિશ્વાસ હતો કે આ સરકારે કંઈ જ નહીં કરે એટલે અમને કોઈ આશા પણ નહોતી કોઈ અપેક્ષા પણ નહોતી અને એટલે બોલતા પણ નહોતા પણ જ્યારે મહત્ત્વના નામનો હતો મારું નામ મોનાભાઈ રામસીભાઈ જોગલ અને મારો હોદ્દો આર્ટી જનતા પાર્ટીમાં સુરત શહેર કિસાન મોરચામાં મંત્રીનો છે અને અમારી આ આહિર સમાજની વાડીના લોકાર્પણ માટે આજે મહેમાન બધા આવ્યા શ્રી કેન્દ્ર મંત્રી જળસંઘિ સી આર પાટીલ સાહેબ અને પૂનમબેન માળમ મોરુભાઈ બેરા સાહેબ અમારા વિસ્તારના ધારાસભ્ય લોક લાડીલા પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ એ મહેમાન આવ્યા એ બદલ ખૂબ ખૂબ મહેમાનનો આભાર અને આજે અમારી આ વાડીનું લોકાર્પણમાં બહુ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા એ બદલ સબ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આ બધા સબ વડીલો વિયારા વાપી વલસાડ ત્યાંથી બધેથી દૂરથી આ અમારા કાર્યક્રમને એક ભવ્યથી દિવ્યો ઉજળો બનાવ્યો એ બદલ આ બધા વડીલોનો ખૂબ ખૂબ આભાર જી સાહેબ આજે સુરતના લશ્કાણા ગામે આહીર સમાજ વાડીનું લોકાર્પણનો કાર્યક્રમનો હમણાં જ સંપન્ન કરવામાં આવ્યો અહીંયા વર્ષોથી જામનગર દ્વારકા જિલ્લો અને સૌરાષ્ટ્રના ને જિલ્લામાંથી અહીંયા પશુધનને નિભાવવા માટે જે લશ્કાણામાં આવીને ખાસ કરીને પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા હતા એવા અમારા વિસ્તારના આ લશ્કરણા વર્ષોથી આજે સમાજના સારા માથા પ્રસંગો માટે અહીંયા એક ખૂબ સરસ આહીર સમાજવાડીનું ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે એનું લોકાર્પણ થયું અને આ કાર્યક્રમમાં આજે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અમારા જામનગરના સાંસદ શ્રી પૂનમબેન માડમ મારા સાથી મંત્રી પ્રફુલભાઈ અને મુકેશભાઈ મારા પ્રદેશ ભાજપના આગેવાન ભરતભાઈ ડાંગર સહિત અનેક આગેવાનો આજે અહીં ઉપસ્થિત રહ્યા હતા આજના આ ખૂબ સરસ કાર્યક્રમમાં છે લસકાણા ગામનો ભેટથી લઈ પ્રવેશ દ્વારથી લઈ અને સમાજ ભવન સુધી અને કાર્યક્રમ સ્થળ સુધી ત્રિરંગા યાત્રા પણ યુવાનો દ્વારા કરવામાં આવી હતી અને ખૂબ સરસ રીતે કાર્યક્રમનું આખું આયોજન કર્યું આજે રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ જૂની જે આપણી અમારી સંસ્કૃતિ છે એ પ્રમાણે કીર્તન મંડળીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ખૂબ સરસ રીતે આખા કાર્યક્રમને હમણાં સંપન્ન કરવામાં આવ્યો છે આપણે સમગ્ર દેશ આજે ગૌરવ લઈ શકીએ છીએ આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રી મોદી સાહેબ અને આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબની આગેવાનીમાં આજે આપણા જે સૈન્ય જે આપણી આર્મી છે એને જે રીતના પહેલગામમાં હુમલો થયો હતો અને એને જે રીતના જવાબ આપ્યો એનાથી આપણે સૌ જોઈએ છીએ કે આપણા દેશને કોઈ પણ જાતના નુકસાન વગર ત્યાં એના ઘરમાં જઈને આપણે આતંકવાદીનો ખાત્મો છે આપણા દેશના સૈન્ય જેની કોઈ બોલાવ્યો છે અને એનો આજે રાષ્ટ્રપ્રેમ દેશ સમગ્ર આપણા ગુજરાતના દરેક જિલ્લામાં અને સમગ્ર દેશમાં આખો જે રીતના માહોલ છે અને એના કારણે ઠેર ઠેર જગ્યાએ મેં અહીંયા હમણાં જે રીતે કીધું એવી રીતે ત્રિરંગા યાત્રાઓ જે શરૂ થઈ છે એ બધા જ આ એક જે રીતના ઓપરેશન સિંદુરમાંનો જવાબ આપ્યો અને ત્રેવીસ મિનિટમાં આવડું મોટું ઓપરેશન પૂરું કર્યું એના માટે મોદી સાહેબના આજે દરેક વ્યક્તિ છે એ ભગવાનને પ્રાર્થના કરે છે એને હજુ વધારે શક્તિ આપે અને દરેક વ્યક્તિ છે એ રાષ્ટ્રના કામ માટે દરેક જ્યાં રીએ છે ત્યાં એને સહકાર સમર્થન આપવા માટે દેશ આખો મોદી સાથે છે સુરેશ ન્યૂઝ કામરેજ